ભારતના ગૃહમંત્રી અમિતભાઈ શાહ ના હસ્તે અમીન પી જેકે પી વિદ્યાર્થી ભવનનું આજે ઉદ્ઘાટન કરવામાં આવશે જ્યાં છોકરાઓ અને છોકરીઓના જુદા જુદા રૂમ સાથે કુલ બસો પિસ્તાલીસ જેટલા રૂમ આ વિદ્યાર્થી ભવનમાં ઉપસ્થિત છે શ્રી કડવા પાટીદાર મહામંડળ બોર્ડિંગમાં રહેતા કેટલાક વિદ્યાર્થીઓ અભ્યાસ માટે તેમને પડતી અડચણો દૂર કરવા માટે એક સારી રહેવા જમવાની સગવડ આપતી સંસ્કારી બોર્ડિંગ ઊભી કરવાનો પ્રશ્ન કડી તાલુકાના ડરણમાં રામચંદ્ર જમનાદાસ અમીનના અમીન પ્રમુખ પદે યોજાયેલી શ્રી કડવા પાટીદાર પરિષદમાં મૂક્યો અને કાર્ય આગળ વધ્યું ભારત સરકાર તથા ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે આ લોકાર્પણ થનાર અમીન પી વિદ્યાર્થી ભવન ખાતે છોકરાઓ માટે એકસો રૂમ અને છોકરીઓ માટે એકસો ઓગણીસ રૂમ બનાવવામાં આવ્યા છે એર કન્ડિશન સાથે અટેચ બાથરૂમ ગીઝર સાથે ચોવીસ કલાક પાણી રૂમમાં વ્યક્તિગત રાઇડિંગ ટેબલ સાથે જ લાઇબ્રેરી આરો મિનરલ વોટર ભોજન ડાઇનિંગ હોલ લોન્ડ્રીની સુવિધા જીમ હેલ્થ સેન્ટર એમ્યુનિટી સેન્ટર દરેક ફ્લોર પર રાઇડિંગ એરિયા લિફ્ટની સુવિધા જેવી અનેક સુવિધાઓ આ વિદ્યાર્થી ભવનમાં આપવામાં આવી છે આમ રમેશભાઈ મેઘજીભાઈ પટેલ મેઘમણી પરિવાર હું અહીંયા ટ્રસ્ટી છું વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટી અમારું જે વિઝન હતું એ અમારું પૂર્ણ થયું છે અને આવતીકાલે રથયાત્રાના દિવસે પવિત્ર દિવસે જે પ્રસંગ અમારો રાખ્યો છે એમાં શ્રી અમિતભાઈ શાહ આપણા લાડીલા ગૃહ મંત્રી શ્રી અને આપણા લાડીલા સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ પધારવાના છે એમના હસ્તે લોકાર્પણ રાખવામાં આવેલ છે આ બે નવા બ્લોક અમારા નવા ભવન છે એમાં એક હજાર છોકરાઓ અને છોકરીઓ ટોટલ રહેશે અને જે અમારું જૂનું ભવન છે એમાં સાતસો છોકરીઓની કેપેસિટી છે અહીંયા દીકરા અને દીકરીઓ જે અમારા રહે છે એમને સંપૂર્ણ સુવિધા એર કન્ડિશન રૂમ આપીએ છીએ અમે અને આખા વર્ષની જે અમારા સતીષભાઈ પ્રમુખશ્રીએ કહ્યું એ પ્રમાણે નેવું હજાર રૂપિયા ફી લેવામાં આવે છે અને એમને સંપૂર્ણ ફેસિલિટી અમે આપીએ છીએ મારું નામ સતીષભાઈ ડાયાભાઈ પટેલ અમીન પીજી કેપી વિદ્યાર્થી ભવન હાલમાં હું પ્રમુખ છું અહીંયા અને આ સંસ્થા આજે સારા કામ કરી રહી છે આ સંસ્થાની અત્યારની કેપેસિટી સત્તરસો છોકરાઓની છે અને અત્યાર સુધી આ નેવ વર્ષની અંદર ચાલીસ હજાર બાળકોએ અભ્યાસ કરવા માટે અહીંયા રહેવાની સુવિધાઓ સતત મેળવેલી છે અને આજે રહે છે અહીંયા રહેવાના જે ચાર્જીસ અને રહેવાની જે સગવડો હોય છે એ બહુ જ નોમિનલ ફીઝ હોય છે જેની અંદર માણસ એક દીકરા કે દીકરીને એક દિવસના જે ખાવા પીવા રહેવા સાથેના જમવાના અને લોન્ડ્રી સુધી સુવિધાઓ અમે આપીએ છીએ અને એના આ એક વર્ષના લગભગ એર કન્ડિશન રૂમ સાથે નેવું હજાર રૂપિયા જેટલો ચાર્જ થતો હોય છે હજીભાઈ ડાયાભાઈ પટેલ અહીંયા કેપી વિદ્યાર્થી ભવનમાં ટ્રસ્ટી છું વર્ષો પહેલાં વડવાઓએ આ એક સપનું સેવ્યું હતું અમદાવાદ જેવા શહેરમાં એક ભણવા માટેની ઉત્તમ ફેસિલિટીવાળી સગવડવાળી અને દીકરાઓને જ્યારે પ્રશ્નો થતા હતા ત્યારે એ ભણવા માટેનું એક સગવડ માટેનું કેપી વિદ્યાર્થી ભવન ઓગણીસો બત્રીસમાં અમારા એમના સુપુત્ર અહીંયા છે એમના પિતાશ્રીએ દાન આ જમીનનું દાન આપીને આ સંસ્થા ઊભી કરી હતી અને લગભગ અત્યાર સુધી આમ જોવા જાઉં તો ગુજરાતના મોટાભાગના ટોપ મોટ ઉદ્યોગપતિઓ ડૉક્ટરશ્રીઓ વકીલશ્રીઓ આ સંસ્થામાં કોઈ બી કેપી ભવન નામ આપશો તો બધા જ અહીંયાથી ભણીને ખૂબ આગળ વધ્યા દેશ વિદેશમાં પણ આનું નામ થયેલું છે અને ખૂબ સારી રીતના આ સગવડ માટે આપણા સૌના આમ તો પનોતા પુત્ર કહેવાય દેશ માટે સૌનું ગૌરવ છે પાટીદારો માટે અને સમગ્ર કોમ માટે જેનું ગૌરવ છે એવા સરદાર વલ્લભભાઈ પટેલ પણ આ સંસ્થામાં ચળવળ વખતે રોકાઈ ચૂક્યા છે એટલે ઐતિહાસિક ધરોહરની આ સંસ્થા છે આ સંસ્થા અમે વર્ષોથી આ સંસ્થા બાજુમાંથી તો અગવડ પડતી હતી કારણ કે મેટ્રો શેર અમદાવાદ થઈ રહ્યું છે એટલે અહીંયા ગુજરાતમાં ઘણા દીકરા દીકરીઓને ભણવા માટેની અત્યારે હાલ સંસ્થાઓમાં ખૂબ માગ છે તો અમારા સતીષભાઈ અમારી સમગ્ર ટ્રસ્ટી મંડળ અહીંયા બેઠું છે એમણે બધાએ નક્કી કર્યું બે હજાર ટ્વેન્ટી ટ્વેન્ટી એટલે બે હજાર વીસ વિઝન બાજુમાં જૂની સંસ્થા હતી એ અમે તોડીને આખું મસ્ત જોરદાર બિલ્ડિંગ બે આખા બ્લોક બનાવ્યા છે આ દીકરીઓની આપને વાત કરી સિક્યોરિટીની દીકરીઓની આ સંસ્થા છે સાતસો દીકરીઓ રહેશે એમના માટે જોવા જાવ તો તમામ સવલત છે હોસ્ટેલ કહેવાય પણ હોટલને પણ શરમાવે એવી હોસ્ટેલ છે તમામ ફેસિલિટી સાથે એર એરકન્ડિશન રૂમથી માંડીને એમની સિક્યુરિટી પરપજ દીકરી અહીંયાથી બહાર જાય તો બી એમના વાલીઓને મેસેજ જાય આવે ત્યારે પણ થમ મૂકે તો મેસેજ જાય જમવાની કોઈ બી દીકરીને આપ બધા આવ્યા છો તો અમે જમાડવાના પણ છીએ જમવાની ઉત્તમ સગવડ સાથે છે સખત કેપી હોસ્ટેલની અમારા એડમિશન માટે જબરદસ્ત માર્ગ છે એટલા માટે બાજુનું ટ્વેન્ટી ટ્વેન્ટી બે હજાર વીસ વિઝન અમે પરિપૂર્ણ કરવા આવતીકાલે આપણા માન્ય શ્રી ભારત દેશ અને આપણા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ એટલે સંજીવ રાજપૂત એસ નાઇન ન્યુઝ અમદાવાદ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે